દેહ છે મારો ન ગરવી આ ગુજરાત, વિશ્વમાં ભારત. દેહ છે મારો ન ગરવી આ ગુજરાત. એ દામોદરનો દીકરો ઈટો, આ નરેન્દ્ર એનું નામ, હીરાબાનો હીરલો હાસો, વિશ્વમાં પડે ન પાસો. હીરાબાનો હીરલો હાસો, વિશ્વમાં પડે નહીં પાસો. ભારતનો ય પ્રધાન બંકો, વગાડ્યો છે વિશ્વમાં ડંકો. આ સરદારજીનું સપનું હતું ને અખંડ ભારતનું જ એમ, સરદાર કેરું આ સ્વપ્ન હતું ને અખંડ ભારતનું જ એમ. એ ગુજરાતનું આ ગૌરવ વધારી, આ કર્યા કામ તમામ, બોલીને એ બીજો ન બોલે, અને આખું બ્રહ્માંડ ડોલે. બોલીને આ બીજું ન બોલે, ભલે આખું બ્રહ્માંડ ડોલે. ભારતનો આ પ્રધાન બંકો, વગાડ્યો આ વિશ્વમાં ડંકો. નોટબંધી અને જીએસટી ને કંઈક કર્યો એવા કામ. નોટબંધી અને જીએસટી ને કંઈક કર્યા એવા કામ. એ એકને બદલે 21 હણિયા, આ ગામ રાતાને રોજિયા લાવે, દેહને આ દીવો બતાવે, રાકાને એ રોજી અપાવે, દેહને આ દીવો બતાવે. આ રામ મંદિરનો ઝઘડો હતો ન માને ન મુસલમાન. રામ મંદિરનો ઝઘડો હતો ન માને નહીં મુસલમાન. એ જનહિતનો એવો કાર્યો એ કર્યા, આ તીન તલાકનો તેમ દેખી લો એ દેહમાં દીવો, ના મળે આ મોદી જેવો. દેખી લો આ દેહમાં દીવો, ના મળે આ મોદી જેવો. આ કોરોનાએ કેર વર્તાયો ને દુનિયા દુખી જ થાય. કોરોનાએ કેર વર્તાયો ને દુનિયા દુખી જ થાય. એ ગગજી બારોટ કહે હિન્દનો હીરો, આ થાય મોદી મહામાનવ એવો, પાંડવ અને કૃષ્ણ જેવો. મોદી મહામાનવ એવો, પાંડવ અને કૃષ્ણ જેવો. ભારતનો આ પ્રધાન બંકો વગાડ્યો એ વિશ્વમાં ડંકો. બોલીએ ભારત માતા કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ.